હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર હર મહાદેવ. તો આજે તો શું કહેવાય, ખાસ કરીને આપણે વ્લોગ નથી પણ વિડીયો ઉતારવાનો છે અને તમે બધા એને ખાસ તમે થંબનેલમાં જોઈ જ લીધું હશે અને તમારા બધા માટે ઉપયોગી થાય ને તમે બધા પરેશાન છો, મને ખબર જ છે. આપણે વ્લોગિંગ તો કરીએ છીએ, સાથે સાથે ખેતી પણ કરીએ છીએ, તો વધારે પડતું તો શું કહેવાય, બને ત્યાં સુધી ખેતીમાં આપણે થોડું ઘણું માર્ગદર્શન આપતા જ રહીએ છીએ. તો આજ ખાસ કરીને તમારા માટે ઉપયોગી થાય એવો જ શું કહેવાય વ્લોગ બનાવ્યો છે. તો ઘણા મિત્રો ચેનલમાં ન હોય તો એ ન ઓળખતા હોય તો હું છું પ્રવીણ બાંભણિયા, અને શું કહેવાય, જે મિત્રો ચેનલમાં ન હોય મસ્તને સબસ્ક્રાઈબ કરી નાખજો, એવું લાગતું હોય ને કોમેન્ટ કરજો અને એક મસ્ત મસ્ત લાઇક કરી નાખજો, બરાબર. તો આપણે વિડીયોમાં આગળ વધીએ. તો ખાસ કરીને અત્યારે મોસ્ટ ઓફલી જે લોકોને તાર ફેન્સિંગ કે પછી શું કહેવાય જાળીની અથવા તો કોઈ બાઉન્ડ્રીની સુવિધા છે એને તો વાંધો નથી, પણ ઘણા મિત્રોને અત્યારે એવી પરિસ્થિતિ પણ છે કે વગાવગ ખેતી કરી શકતા હોય તો એ બધી સુવિધા પૂરી ન પાડી શકતા હોય તો ઘણા મિત્રોને શું કહેવાય ભૂંડનો મોટામાં મોટો પ્રોબ્લેમ રહેતો હોય છે, બરાબર. કરવું છે ઘણું, મગફળી કરવી છે, મકાઈ કરવી છે, બાજરી કરવી છે, પણ મોટામાં મોટો પ્રશ્ન એ જ આવે છે કે જ્યારે પાક આપણે શું કહેવાય થાય છે ત્યારે જ મોસ્ટ ઓફલી આપણે મોટામાં મોટો પ્રોબ્લેમ ભૂંડનો આવતો હોય, બરાબર. તો આજે આપણે એનું સોલ્યુશન લઈને આવ્યા છે ને એ પણ હાવ શું કહેવાય નજીવા ખર્ચમાં, બરાબર. નાનામાં નાનો વ્યક્તિ પણ કરી શકે અને વીઘાનો હું એમ કહું ને કે ચાલીસ પચાસ રૂપિયાનો ખર્ચો થાય છે, બરાબર. હાવ નજીવો ખર્ચ ગણી શકાય એમ હાલે કહે તો હાલે, બરાબર. તો જો અત્યારે આપણે કેળ છે, કેળની વચ્ચે આપણે શું કહેવાય મકાઈનું સોફાણ કરેલું હતું, બરાબર. તો બે બે દિવસથી બે ત્રણ દિવસથી વરસાદ હતો તો શું કહેવાય કે ખાસ આપણે ધ્યાન નહોતું આપવાનું, તો બે ત્રણ દિવસે ભૂંડ આવી જતા ડુકરા આપણે. તો ખાસ કરીને આજે એના માટે થઈ ને મને એવું લાગ્યું કે જે મારે પ્રશ્ન છે એ બીજા મિત્રોને પ્રશ્ન ન થાય એ માટે થઈને અગાઉથી જ આપણે આવો થાલ કરીએ તો બીજા થાલને પણ નુકસાની ન થાય અને એ થાલને પણ આપણે શું કહેવાય સારી રીતે લઈ શકીએ. એક તો માલના મોઢામાંથી જાય છે, પ્લસ શું કહેવાય આપણે બાળકોના ઓલામાંથી પણ જાય છે, કારણ કે મકાઈ એવી વસ્તુ છે કે વગા પાક ઉપર આવે ત્યારે જ એ વધુ પડતું તો આપણે શું કહેવાય કે ભૂંડનો ને ત્રાસ વધતો હોય છે, બરાબર. તો એના માટે થઈ ને તમે અત્યારે સ્ક્રીન ઉપર જે તમને હું બતાવી દઉં છું કે આપણે આ દોર લેવાની છે, જે તમને સ્ક્રીન ઉપર બતાવી છે એ કે જે પ્લાસ્ટિકની દોરી કહેવામાં આવે છે અને એ આખા બાંધામાં આવે છે, બરાબર. એનો આખા બંડલનો ભાવ કે અમુક જગ્યાએ સો રૂપિયા છે, અમુક જગ્યાએ શું કહેવાય દોઢસો રૂપિયા છે, એકસો વીસ રૂપિયા છે. તો એ એક બંડલ લ્યો ને તમે તો કમસે કમ બે વીઘામાં પૂરેપૂરી બે ત્રણ આટીની બાઉન્ડ્રી થઈ જાય, બરાબર. તો સારું એવું એનું ઓલું છે ને ભૂંડણાનું એક નિયમ છે કે એ ઝટકાને છે ને હારતા નથી, દોડીને ગળી જાય એટલે એને ઝટકા પહેલી વસ્તુ એ છે કે લાગતા નથી. એનું કારણ છે કે એ એકદમ દોટ મૂકી છે ને દોટ મૂકીને, કારણ કે સમય પ્રમાણે જેમ માણસને શું કહેવાય બુદ્ધિ આવતી જાય એમ સમય પ્રમાણે એનું પેટ ભરવા માટે થઈને એ શું કહેવાય શીખતા જાય છે, થોડી ઘણી એને પણ આવડત આવતી જાય. કારણ કે શરૂઆતમાં પહેલાં એ ગામડામાં ને સિટીમાં રહેતા, ધીરે ધીરે કરતાં ગામડામાં ને એનું રહેણાંક જ્યાં એના ઓલા હતા એ ઓલા થઈ ગયા, એટલે એ શું કહે આપણે ખેતરમાં નીકળી ગયા છે, બરાબર. તો એ પણ હવે ધીરે ધીરે ખેતીમાં કઈ રીતનું એનું જીવન ગુજારવું એની માથે એ વધારે ઓલું કરે. પહેલાં માણસોને આ કાંઈ નહોતું એટલે કાંઈ ન ઓલું કરતા, અત્યારે એના માટે થઈને ઝટકા મૂકે છે રોજ અને ભૂંડ માટે થઈને. તો એ લોકો અત્યારે ઝડપથી શું કે આવી અને ગળી જાય છે, એટલે કદાચ લાગે તો લાગે, બાકી લાગતોય નથી, ઝટકો લગભગ એનું કંઈ બગાડતું નથી, એકાદો ઝટકો ખાય નહીં, ખાવાના તો છે જ, બરાબર. તો તમને સ્ક્રીન ઉપર બતાવું છું, એ વધી વધીને ત્રણથી ચાર તમે શું કે ફૂટથી દોઢ ફૂટના અંતરની અંદર ત્રણથી ચાર આટી મારી દો, એટલે મોસ્ટ ઓફ ઓલી ડુકરાનું એવું છે કે ડુકરું હંમેશા છે ને નીચે મોઢું રાખીને જ હાલે છે, બરાબર. એટલે પહેલાં તો એને જે કાંઈ વસ્તુ આડું આવે, મોઢે આડું આવે એટલે એ ઓટોમેટિક એક થોડીક વાર ટ્રાય કરે, બાકી પાછું વળી જાય, બરાબર. ને બને ત્યાં સુધી શું કહેવાય તાર હોય એને નીચે આપણે રાખી શકો. જો તમે તારની સાથે બાંધો તોય વાંધો નહીં, આપણે બાંધ્યું છે એ તારની શું કહેવાય જે ઉપર ઝટકા છે ને એના ને એના થંભ સ્તંભની સાથે માર્યા હશે. અને છતાંય તમને એવું લાગે તો આપણી પાસે ખીતાની સુવિધા નથી કે આ નથી, સ્પેશિયલ ખાલી ભૂંડ માટે જ કરવું છે, તો તમે દોઢ બે ફૂટના નાના નાના ટુકડા લાકડાના રાખી ને એમાં ત્રણથી ચાર આટી મારી દો એટલે આ પ્રશ્ન સોલ્યુશન આવી જાય છે, બરાબર. અને આપણા શું કહેવાય થાલને પણ કોઈ જાતનું કોઈ દવા કે કોઈ કેમિકલ કે કોઈ શોટ વિના પણ આપણે બચાવી શકીએ છીએ. તો લોકોને વધુમાં વધુ ઉપયોગી થાય એ માટે થઈને બીજા મિત્રોને પણ શેર કરી દેજો. અને મેં તો આ ટ્રાય કરી લીધી છે, બરાબર, મને અનુભવ તો થઈ જ ગયેલો છે, આજે આવ્યા નહોતા, બરાબર. તો હવે કાલે હવે કેવું પરિણામ આવે હું તમને અવશ્ય જણાવી. ને બને ત્યાં સુધી તો લગભગ આવે એવું છે જ નહીં, બરાબર, કારણ કે એ રીતના જ આપણે બાંધકામ કર્યું છે. આગળ તમને હું થોડુંક શું કે વ્લોગમાં સુધી બતાવી દે, બરાબર. ને સ્ક્રીન ઉપર તો બતાવતો જ રહીશ ને કઈ રીતના દોરી આવે છે, કેવી દોરી આપણે વાપરવી, બધી વસ્તુ હું તમને આગળ વાળી બતાવું, બરાબર. તો શું કહેવાય આ રીતનું આખું ઓલું કરીને આપણા થાલને સારી રીતે બચાવી શકીએ. ઘણા મિત્રો દવા મૂકીને પછી એનું ઓલું કરે છે અને ઘણા શું કહેવાય નીચે તાર, પણ તારમાં એવું થાય ખર્ચો આપણે વધી જાય, કાં પછી બાઉન્ડ્રી છે એને તો કોઈ પ્રશ્ન નથી, અને જેણે શું કહેવાય જાળી મારેલી છે એને પણ કોઈ પ્રશ્ન નથી. પણ પ્રશ્ન રહે છે કે ખુલ્લા ખેતરવાળાને છે નાખવી છે. પહેલાં આપણે બાપ દાદા થાલ કરતા ને તો બધાય થાલમાં મકાઈને એવા થાલ નાખતા, તો અત્યારે આના શું કહેવાય ભૂંડના ત્રાસના હિસાબે મકાઈનું ને નામ નિશાન મટી ગયું છે. પહેલાં મગફળી આપણે કપાસમાં પણ એક લાઈન બે લાઈન નાખતા, તો એ પણ હવે કરતા બંધ થઈ ગયા છે. વધુ પડતા તો શું કહેવાય પાકના હિસાબે નહીં પણ નુકસાની મોટી થઈ છે ને એના હિસાબે આપણે બંધ થઈ ગયા છે, બરાબર. તો આગળ હું તમને બતાવું કે કઈ રીતનું આપણે ફિટિંગ કર્યું છે. આમ તો તમે સ્ક્રીન ઉપર જોઈ જ લીધું છે અને આ રીતનું આપણે કરવાનું છે. હાલો તમને ત્યાં જઈને જ બતાવી દઉં.
તો મિત્રો આપણે આગળ વાત કરી મિત્રો એ પ્રમાણે જો આપણે છે ને ઉપર તો આ ઝટકાના તાર છે, જે વચ્ચેના બે તાર છે એ ઝટકાના છે, જે તમને ગરેડી બાંધેલી જોઈ શકો છો, બરાબર. આ ઝટકાના તાર છે ને આ નીચેનો જે જગ્યા છે એમાંથી આરામથી આપણે ભૂંડ આવી શકે છે, બરાબર. તો આપણે એક ચાર આઠ આંગળની આજુબાજુમાં આપણે રાખ્યું છે અંતર, અને એક એનાથી બીજે સાત આઠ આંગળ, એટલે મોસ્ટ ઓફલી ભૂંડની હાઈટ છે એ આ ત્રણ તારની અંદર ઉપર તો પાછું ઝટકા આવી ગયા, એટલે ઉપરથી કોઈ દી ઠેકીને ક્યારેય આવતું નથી ને એ છે ને બને ત્યાં સુધી દોડી ને આવવાનો પ્રયત્ન કરતું હોય છે ને એ એનું મોઢું છે ને હંમેશા જમીનમાં અડેલું જ હોય છે, બરાબર. એ હુંકતું હુંકતું જ આવતું હોય છે, બરાબર. તો આ રીતનું આપણે શું કે દોરી બાંધી છે ને આ જો એક જ ફીંડલામાં આપણે આ લાંબો શેઢો આપણે પોણા સાત સાત વીઘાની જમીન છે એમાં જો સેટ સામે મકાનથી માંડી, બરાબર, અને અહીંયા એક શેઢો પૂરો થયો. આ સાડી ત્રણસો ફૂટની આજુબાજુમાં સાહ છે અમારો, અને આપણે શું કે વરસ વરસ સરખું છે એટલે સામે પણ સાડી ચારસો સોરી સાડી ત્રણસો ફૂટની આજુબાજુમાં ફૂટમાં મતલબમાં સાહ છે, બરાબર. તો એક જ બંડલની અંદર આમાં બે આટી થઈ ગઈ, બરાબર. અને આપણે બે બંડલ લેવા હતા તો હજી એક શેઢો રહ્યો છે, એક શેઢે તો આપણે શું કહેવાય મોસ્ટ ઓફલી પથ્થરની ઓલી છે એટલે કંઈ પ્રોબ્લેમ નથી, બરાબર. તો આ રીતનું કરી મિત્રો. અને શું કહેવાય મેં બે મારી છે, તમે અનુકૂળતા પ્રમાણે જો તાર ન હોય તો તમે શું કહેવાય થોડી જમીન હોય ને આ રીતનું કરવું હોય તો ત્રણ ચાર પણ તાર મારી દો તો વધુ સારું. આપણે ટ્રાય કરી છે, હું તમને એનું સચોટ રિઝલ્ટ પણ બતાવવાનો પ્રયત્ન કરી. કોઈ તુકા મારવા કે કોઈ વિડીયોમાં શું કહેવાય આપણે કામે લેવા માટે કે ઓલું માટે નથી, તમને માહિતી મળે. અને ખાસ શું કહેવાય હાવ નજીવા ખર્ચમાં પચાસ રૂપિયા એટલે નોર્મલી વસ્તુ છે. ટૂંકી જમીનમાં તો એટલું નથી થતો, કદાચ તમે પાંચસો રૂપિયાને લાવો ને તો સાત આઠ વીઘામાં હું એમ કહું ચાર પાંચ આટી લાગી જાય છે, એ ફાઇનલ મારી ગેરંટી. કારણ કે એટલો ને જો આ રીતની પત્તી લાવવાની, હું તમને પત્તી પણ શું કહેવાય એ ફીંડલા કઈ રીતના આવે એ બતાવી દે, એટલી જાડીવાળી આવે છે. અને આને ગમે એટલું તાણો ને તો આ તૂટતી નથી, કાપવા માટે ચાકુ કા બ્લેડ રાખવી પડે છે ત્યાં સુધી કપાતું નથી, બરાબર. તો આ રીતનું છે આખું ઓલું, બરાબર. તો શું કહેવાય બહુ વ્લોગ લાંબો શું કે લાંબો ન થાય એ માટે થઈ ને માહિતી તો તમને આપી દીધી. જો આપણે મકાઈ હતી ઘણી ખરી અત્યારે કાઢી નાખી છે, આગલો બ્લોગ તમે જોયો જ હશે કે મારી જ મકાઈ ભાંગી નાખી હતી, બરાબર. આજથી આવ્યા નથી, હવે કાલથી નહીં આવે એવી બધી આપણે કે બનતી કોશિશ કરી લીધી છે. તો શું કહેવાય દેશી મકાઈમાં વધારે આ ઓલું રહે છે, કારણ કે મીઠાશને એની સુગંધનું વધારે આવતી હોય છે. તો જો અત્યારે આ મકાઈ આ રીતની થઈ છે ને, હજી તો અમુક જગ્યાએ થઈ છે, બધી તો થઈ નથી. તો અત્યારથી ઓલું થઈ ગયું તો ખોટા બીજા થારને પણ નુકસાન કરે, તો એ નુકસાન ન થાય એનાથી બચવા માટે થઈ ને ખાસ ઉપાય કરજો, કર્યા જેવો છે ને નજીવા ખર્ચમાં થાય છે. એટલે હું તમને કહું છું બહુ ખર્ચાળ ખેતીમાં આપણે બહુ ઓલું નથી રાખતા. અને મકાઈ તો મતલબમાં માલની નિરણ માટે અને આપણે શું કે કેળને ઓછ થાય એ માટે થઈને નાખી હતી, પણ મકાઈના હિસાબે કેળને નુકસાન થાય, કોઈ બી તમે બીજા થાલ કર્યા હોય તો એને પણ નુકસાની ન થાય એની ખાસ કાળજી રહે એ માટે થઈને આપણે આ બ્લોગ બનાવ્યો છે. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો મિત્રો મસ્તની એક સબસ્ક્રાઈબ કરી, અહીંયા સુધી વ્લોગ જોઈ લીધો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્તની એક લાઇક કરીને કાંઈ એવું લાગતું હોય ને તમે તારે કોમેન્ટ કરીને કહેજો તો હું એનો અવશ્ય તમને રિપ્લાય આપવાનો પ્રયત્ન કરીશ. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં કાંઈક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય બાય, જય જવાન જય કિસાન.